વડોદરા શહેરના વાડી વિસ્તારમાં શનિદેવ મહારાજના મંદિરે ભગવાનને ચંદનનો અદભુત શણગાર કરવામાં આવ્યો હતો આજે દક્ષિણીયાને ઋતુ ચૈત્રવધ ત્રીજને શનિવારના રોજ વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલા પૌરાણિક શ્રી શનિદેવ મહારાજના મંદિરે ભગવાનને ચંદનનો શણગાર તેમજ ગ્રીષ્મ ઋતુફળનો ભોગ ધરાવવામાં આવ્યો જેમાં ગોરસામલી ફાલસા રાયણા આમલી કેરી જાંબુડા સહિતના ફળોનો ભોગ ધરાવવામાં આવ્યો હતો

दुल्हन सी लगे कुटिया भी दुल्हन सी मेरे सरकार आए हैं सजा दो घर को गुलशन सा शनि महाराज आए हैं मेरे सरकार आए हैं शनि महाराज સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યુઝ ને યુટ્યુબ પર સબ્સ્ક્રાઇબ કરી બેલાઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર